મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે લોગોરિધમ અથવા તો લોગેરીધમ, કે જે વર્કશોપ કેલ્ક્યુલેશન એન્ડ સાયન્સના ખૂબ જ અગત્યના પ્રશ્નોની ચર્ચા આજના વિડીયોમાં આપણે કરશું. તો ક્વેશ્ચન નંબર એક છે કે લોગોરિધમમાં ગુણાકારને કઈ પ્રક્રિયામાં ફેરવી શકાય છે? તો લોગોરિધમમાં ગુણાકારને સરવાળામાં ફેરવી શકાય છે. ત્યારબાદ બીજો પ્રશ્ન છે આપણી પાસે કે લોગેરિધમમાં ભાગાકારને કઈ પ્રક્રિયામાં ફેરવી શકાય છે? તો ભાગાકારને બાદબાકીમાં ફેરવી શકાય છે. ત્યારબાદ આપણે ક્વેશ્ચન નંબર ત્રણ જોઈશું, એટલે કે ગુણાકાર અને ભાગાકારને લોગેરિધમમાં સરવાળા અને બાદબાકીમાં રૂપાંતર કરી શકાય છે. ક્વેશ્ચન નંબર ત્રણ છે કે જેનો બેઈઝ દસ હોય તેવા લોગેરિધમને કયો લોગેરીધમ કહેવામાં આવે છે? તો તેનો આન્સર છે કોમન લોગેરીધમ કહેવામાં આવે છે. ત્યારબાદ ક્વેશ્ચન નંબર ચાર છે, લોગેરિધમમાં સંખ્યાના પોઈન્ટ પહેલાં આવતા અથવા આવતી પૂર્ણાંક સંખ્યાને શું કહેવામાં આવે છે? એટલે કે લોગેરિધમમાં સંખ્યાના પોઈન્ટ પહેલાં આવતા પૂર્ણાંક સંખ્યાને શું કહેવામાં આવે છે? તો તેને કેરેક્ટરીસ્ટીક કહેવામાં આવે છે. ક્વેશ્ચન નંબર ફાઇવ છે, કેરેક્ટરીસ્ટીક કેવી હોય છે? તો કેરેક્ટરીસ્ટીક પોઝિટિવ પણ હોઈ શકે અથવા નેગેટિવ પણ હોઈ શકે છે. ત્યારબાદ ક્વેશ્ચન નંબર છ છે, લોગેરિધમમાં સંખ્યામાં પોઈન્ટ પછીમાંના અપૂર્ણાંક ભાગને શું કહેવામાં આવે છે? તો તેને મેન્ટીસા કહેવામાં આવે છે. ત્યારબાદ ક્વેશ્ચન નંબર સાત છે, મેન્ટીસા હંમેશા શેમાં હોય છે? એટલે કે પોઝિટિવ હોય છે કે નેગેટિવ? તો મેન્ટીસા હંમેશા પોઝિટિવમાં હોય છે. ત્યારબાદ ક્વેશ્ચન નંબર આઠ છે, કેરેક્ટરીસ્ટીક સંખ્યા પરથી કઈ રીતે નક્કી કરવાની હોય છે? કેરેક્ટરીસ્ટીક કઈ રીતે નક્કી કરી શકાય? તો કેરેક્ટરિસ્ટિકને આપણે તે સંખ્યા ઉપરથી જાતે નક્કી કરી શકીએ છીએ. ત્યારબાદ ક્વેશ્ચન નંબર નવ છે, મેન્ટીસા શેમાંથી જોવાનો હોય છે? તો મેન્ટીસાને કેમાંથી જોઈ શકાય? તો લોગ ટેબલની મદદથી મેન્ટીસાને જોવામાં આવે છે. ત્યારબાદ ક્વેશ્ચન નંબર ટેન છે, લોગેરિધમમાં મળેલા જવાબને વાસ્તવિક જવાબમાં ફેરવવા માટે શેનો ઉપયોગ થાય છે. તો લોગેરીધમમાં જે જવાબ મળ્યો હોય તેને વાસ્તવિક જવાબમાં ફેરવવો હોય તો એન્ટી લોગેરીધમનો ઉપયોગ કરવામાં આવે છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે લોગેરીધમને લગતા ખૂબ જ અગત્યના પ્રશ્નોની ચર્ચા કરી. આશા રાખું છું કે તમને આ વીડિયો પસંદ પડ્યો હશે. Thank you.